સુરતથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. તો સુરતમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળ્યો. શ્રીરામનગર ખાતે પાર્ક કરાયેલા વાહનોમાં તોડફોડની ઘટના બની. અસામાજિક તત્વો દ્વારા આશરે વાહનોના કાચ તોડી ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું. સમગ્ર મામલે જાણ થતાં police ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર મામલે પોલીસે ઇસમોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પાંડેસરામાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી. 5 અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસે તપાસ હાથ ધરી છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર હવે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવી વધુ એક ઘટના સામે આવી. પાંડેસરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી હોવાની ઘટના સામે આવી છે. 5 અસામાજિક તત્વો દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી. સમગ્ર ઘટનાને લઈ પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સુરતમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠી રહ્યા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જે અરવિંદ, સુરતના પાંડેસરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
ઉર્વિશા, સુરતમાં જે રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી હોય તેવા દ્રશ્યો વારંવાર આવી રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વોનો વધુ એક આતંકનો જે વિડીયો છે તે સામે આવ્યા છે. ત્યારે આ ઘટના છે પાંડેસરા વિસ્તારની કે જેમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરી અને ભારે હંગામો મચાવવામાં આવ્યો હતો. એટલે શ્રીરામનગર ખાતે કરાયેલી જે પાર્ક કરાયેલા કેટલાક વાહનો હતો તેના કાચ તોડી અને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આ રીતે એક સાથે 8 થી 10 જેટલા વાહનોના કાચ તોડી નાખી અને નુકસાન કરનાર સામે પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે 112 નંબર ઉપરની જાણ સાથે પીસીઆર વાહન ઘટના સ્થળે દોડી અને કાર્યવાહી હાથ ધરી હતી.
જી અરવિંદ, વાહનોમાં તોડફોડ કરનાર લોકો કોણ હતા, ક્યાંના રહેવાસી હતા, તેને લઈને કોઈ માહિતી ખરી?
ચોક્કસ ઉર્વિશા, જે રીતે 112 નંબર પર પોલીસને વાહનને જે રીતે ઘટના સ્થળે પહોંચી છે અને સોસાયટીમાં એકત્રિત થઈ અને લેખિતમાં ફરિયાદ કરવા પહોંચ્યા છે. ત્યારે હવે અલગ અલગ જે police દ્વારા ટીમો બનાવી અને કોણ હતું આ તોડફાડ કરનારા અસામાજિક તત્વો વિરુદ્ધ, એટલે કે પોલીસે નિવેદનો લઈને જે તમામ જે અસામાજિક તત્વોની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવી વધુ એક ઘટના. સુરતના પાંડેસરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી.